શું કરો મિત્રો, કલેજા કલેજીઓ કે કેમ તેલા બધા હારું કાનો વીડિયો આવતા નહીં કે બનાવતા નહીં, બનાવવા નહીં લાગતા ઉજ ગયેલા આવે પણ કોતા હું ને બતાડે તે બતાડે સુધી રડે હાવ ઉતારે જીનસ્યુ હાવ ચાલુ કરીએ નવરા.
થોડાવો
ये अंकेश भाई है,
કોઈ લા કોઈ ભાડા કોઈ કોઈ કહે ના.
ये जी अंकेश भाई चीटिंग कर रहा है बहन चोद।
પેલું પેપર આલવા દે.
બોર્ડ નું આજે પહેલું
આ દસો દસ કા નીકળે ખબર પડા.
અંકો ચોદ પડ્યો, અંકા પડ્યા. ઠોકો ઠોકો તને ભાળીને ઠાહે જ ખરા ચોદ. અંકાન પદડી કે
અંકા
પદડી આલી કે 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 મારા ઘરનો રસ્તો એટલો હાઈવે રોડ જેવો છે ને, એટલે ગાડી અહીંયા આવતી નહીં, એટલે રોડ પર જવું પડે ચાલતું ચાલતું, પછી મેર પડે. પાળના ડોડા સુધી નીટકે લાગી રહી છે, શું કરે? રાતે છીકીને ખાવાના આવડે નહીં.